ધારાસભ્યશ્રીની ગેરવર્તણૂક અને ધારાસભ્યશ્રીનો અમારા વિસ્તારમાં મુસ્લિમોની રોજીરોટી અને નોકરી બાબતનો મોટો પ્રશ્ન છે, તેમાં કોઈપણ જાતનું સાંભળતા નથી અને અવરોધ ઊભા કરીને ધારાસભ્યના અણબનાવ ખાતર ધારાસભ્યથી નારાજ થઈને આજે રાજીનામું આપું છું.
આપ શ્રી કેટલા વર્ષોથી ભાજપ સાથે સંકળાયેલા છો?
હું છેલ્લા 30 વર્ષથી ભાજપ સાથે સંકળાયેલો છું અને 2011માં તાલુકા પંચાયતની ચૂંટણી પંડવાઈ સીટ પરથી લડીને બહુમતીથી પહેલીવાર કોંગ્રેસ પાસેથી ભાજપમાં આ સીટ પહેલી વખત આવી છે અને ત્યારથી હું અત્યાર સુધી તાલુકા પંચાયતનો સભ્ય છું. 3 ટર્મથી તાલુકા પંચાયતનો સભ્ય ચૂંટાયો છું ભાજપમાંથી અને 2011થી લઈને 2018 સુધી હું તાલુકા પંચાયતના ઉપપ્રમુખ તરીકે સેવા આપી છે.
હવે પછી આપનું પગલું શું છે?
અત્યારે કશું વિચાર્યું નથી, પણ ભાજપમાંથી રાજીનામું આપીને ઘરે બેસી જવું છે એટલું જ વિચારેલું છે.
આપણે ઘણા ભાજપના કાર્યકર્તાઓ સાથે તમે વાતો કરી હશે, એના આગેવાનો સાથે વાતો કરી હશે. આપના કહેવા મુજબ ધારાસભ્ય સાથે આપને કોઈક બાબતે અણબનાવ હતો અથવા તો કોઈ બાબતે બંને વચ્ચે વિવાદ હતો, તો અને સમાધાનમાં લાવવા માટે કોઈ પ્રયાસ કરેલો કે તમે?
સમાધાનમાં લાવવા માટે બહુ જ પ્રયાસ કર્યો. અમારા તાલુકા ભાજપ પ્રમુખને ફરિયાદ કરી હતી, ધારાસભ્યના ઘરે જઈને ધારાસભ્યના ભાઈ ખુમનભાઈ અને ધારાસભ્યના ભાઈ જયસિંહભાઈ અને હાંસોટ તાલુકાના પ્રમુખ શાંતુભાઈને પણ મેં ફરિયાદ કરેલી અને નિરાકરણ લાવવા માટે બહુ મેં કાલાવાલા બી કરેલા, પણ ત્યારે એ લોકોએ કોઈ પણ જાતનું મારું સાંભળ્યું નથી.
આપે જિલ્લા ભાજપને પણ આપનો રાજીનામાનો પત્ર મોકલી આપ્યો છે?
હા, હું જાતે રૂબરૂ ગઈને જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અમારા મારુતિસિંહ અટોદરિયા સાહેબને રૂબરૂ હાથો હાથ ગઈને મારો રાજીનામું આપી આવેલ છું.
ઓકે.